નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં કે કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીની પગારમાં એકાએક વધારો કરવામાં આવ્યો છે. જાણો વિવિધ ગ્રેડ પ્રમાણે કોનો કેટલો વધારો થયો છે, એક ચારથી અમલ કરવામાં આવશે તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, મેં મારી જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તમે અવશ્યથી મિત્રો બંને જગ્યાએ જોઈન રહેજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ સરકારી કર્મચારી બસ પેન્શન બાબતે કોઈ પણ ઉપયોગી બને તમામે તમામ ન્યૂઝ, શિક્ષણ ખાતાના કર્મચારીઓ, કોઈ પેન્શન, કોન્ટ્રાક્ટ, તમામે તમામ માહિતી તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો તમને કહ્યું તો મિત્રો, કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીની પગારમાં વધારો કરવામાં આવ્યો છે, ક્યાં ક્યાં વધારો કરવામાં આવ્યો છે, કયા જગ્યાએ વધારો વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ વિગત જોવાના છે કે લોકસભા ચૂંટણી પછી નેશનલ હેલ્થ મિશન પોસ્ટ કરાયેલા કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓના પગારની વિસંગતતા દૂર કરવામાં આવશે. રાજ્યના deputy deputy C M Brajesh Pathak સોમવારે joint national health mission employees યુનિયનના પ્રતિનિધિઓ આ ખાતરી આપી હતી. તમે જોઈ શકો છો, વાસ્તવમાં ચૌદ માર્ચના સંયુક્ત રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન કર્મચારીઓ સંઘે કરારના પરના કર્મચારીઓને અઢાર માર્ચના મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચવાની અપીલ કરી હતી, પણ ચૂંટણીની આચારસંહિતા લાગુ થવાના કારણે સંઘ તેની અપીલ પાછી ખેંચી લીધી હતી. સોમવારે યુનિયનના પ્રતિનિધિમંડળ ડેપ્યુટી ડેપ્યુટી સીએમ મળ્યું હતું અને પગારની વિસંગતતા દૂર કરવાની માંગ કરી હતી, જેના પર તે ચૂંટણી બાદ આ સમસ્યા હલ કરવાની ખાતરી આપી છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે joint national health mission employees યુનિયનમાં રાજ્યના મહાસચિવ યોગેશ ઉપાધ્યાય જણાવ્યું હતું કે બે હજાર સોળથી દર વર્ષે બજેટ ફાળવવામાં આવે પછી એનએચએમ કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ પગાર વિસંગતતા ઉકેલાઈ ઉકેલાઈ રહી નથી. તેમણે કહ્યું કે ભારત સરકાર બે હજાર સોળથી દર વર્ષે ત્રણ ટકા વધારાનું બજેટ આપતી હોવા છતાં રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન હેઠળ કામ કરતા કોન્ટ્રાક્ટ ઉપર કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારી પગારની વિસંગતતા ઉકેલાઈ નથી. મધ્યપ્રદેશ, હરિયાણા અને બિહાર રાજ્યોમાં આ બજેટનો ઉપયોગ કરી પગાર નીતિ ઘડવાની સાથે કરાર કરારના આ બજેટના ઉપયોગ કરી પગાર નીતિ ઘડવાની કરાર આધારિત કર્મચારી પગાર વિસંગતતા દૂર કરવામાં આવી છે. આ કારણે અમે શાંતિપૂર્વક મુખ્યમંત્રી અને અધિકારીઓ અમારા વિચારોને જણાવ્યા હતા. સુનાવણી ન થતા કર્મચારી ડેપ્યુટી સીએમ નિવાસસ્થાને પહોંચી હતા. મિત્રો, જોઈ શકો છો મુખ્યમંત્રી બ્રજેશ પટેલ. મિત્રો, આ છે કે લખનૌમાં મિત્રો, યુપીમાં લખનૌમાં કોન્ટ્રાક્ટ કામદારો પગાર વિસંગતતા દૂર કરવાની આવશે, ડેપ્યુટી સીએમ ખાતરી આપી છે. મિત્રો, છે ઉત્તર પ્રદેશમાં રાજ્યમાં છે લખનૌમાં મિત્રો જે કોન્ટ્રાક્ટ આધારિત જે કર્મચારી છે તેને પગાર વધારો કરવામાં આવે. જેવી રીતે આપણે ગુજરાતમાં મિત્રો તમને ખ્યાલ છે આરોગ્ય ખાતામાં આરોગ્ય ખાતા ઋષિકેશ પટેલે તેમને કોન્ટ્રાક્ટ પદ્ધતિવાળાને પગાર વધારો કર્યો છે, તેવી રીતે મિત્રો અહીંયા પણ વધારો કરવામાં આવ્યો છે. આ હતી મિત્રો આજની મહત્વની અપડેટ. આવી અપડેટમાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.